કરી અને નીકળી ગયો અને પહોંચી ગયો બીજા કસ્ટમરના ઘરે. તો બીજા કસ્ટમરના ઘરે ક્ષારના કારણે પંપ જામી ગયો હતો, તો પાણી ઉપર ફેંકી નહોતું શકતું, તો એ પંપ ચેન્જ કર્યો અને તરતો તરત નીકળી ગયો. પણ જે મેં પાણી કુલરમાંથી કાઢ્યું હતું ને, આ રોડે ભરાઈ ગયું છે મિત્રો. અને પછી આવી ગયો આ ટીવી જોવા માટે. અને આ ખાસ મિત્રો એક વસ્તુ કહી દઉં કે તમને ક્યાંય પણ ટીવી, વોશિંગ મશીન, કુલર, આમાં કોઈ પણ વસ્તુમાં તમારે જો પ્રોબ્લેમ આવતો હોય ને મિત્રો, તો ખાસ કરીને મને મેસેજ કરજો. શક્યતા હશે એટલે હું તમને સોલ્યુશન કરીને આપી દઈશ. અને મિત્રો, પછી મને થોડીક લાગી ગઈ ભૂખ, કારણ કે વાગી ગયા હતા નવ જેવું, તો મને થોડીક ભૂખ લાગી ગઈ એટલે હું આવી ગયો નાસ્તો કરવા માટે. તો મેં થોડીક જાડી લઈ લીધી, જાડી કળી લઈ લીધી અને મરચાં અને લાડવા સાથે મેં ધબધબાટી બોલાવી દીધી. અને પછી નાસ્તો કરી અને હું નીકળી ગયો ઘરે જવા માટે. ઘરે આવી અને જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય ને, તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સારી સારી કોમેન્ટ કરજો. તમારું પ્રોબ્લેમનું સોલ્યુશન હું કરી આપીશ. જે કાંઈ પ્રોબ્લેમ હશે બને ત્યાં સુધી હું કરી આપીશ. તો મિત્રો, મળીએ હવે આવતીકાલે સવારે. ત્યાં સુધી બધાને જય સિયારામ, જય માતાજી.